ભૂલ એનાથી જ થાય જે સારું કરવા ઈચ્છે છે, બાકી કાંઈ ન કરવાવાળા તો ભૂલ શોધતા જ હોય છે. આપણું સર્વોચ્ચ આપી દેવા છતાં જો આપણી કદર ના થાય તો સમજી લેજો કે આપણે કોલસાના વેપારી સાથે હીરાનો સોદો કર્યો છે. નિસ્વાર્થ કર્મ કરતા રહો, જે પણ થશે સારું જ થશે. લેટ ભલે થાય પણ લેટેસ્ટ થશે. ખુલાસો એ વ્યક્તિને અપાય જે તમારી વાત સમજવા તૈયાર હોય, બાકી જેને પોતાનો જ કક્કો રટવો હોય ને એને તમે હૈયું કાઢીને હાથમાં આપી દેશો ને તો પણ નહીં સમજે. બદલાય તો માણસ જાય જ છે, બદલાય તો માણસ જાય જ છે, સમય તો માત્ર એક બહાનું જ છે. જિંદગી જીવવું આસાન નથી, સંઘર્ષ વિના કોઈ મહાન નથી હોતું. જ્યાં સુધી હથોડો વાગે નહીં ત્યાં સુધી તો પથ્થર પણ ભગવાન નથી બનતો. હજારો સંબંધ રાખવા એ કોઈ મોટી વાત નથી, પણ એક સંબંધ ઈમાનદારીથી નિભાવવો એ બહુ મોટી વાત છે. જિંદગી ફાઇન હોય તો સમજી લેવું એમાં કાયદેસર ઉપરવાળાની સાઇન હશે. ઘણા લોકો સાથે રહેવાનો ખાલી ઢોંગ જ કરે છે, ઘણા લોકો સાથે રહેવાનો ખાલી ઢોંગ જ કરે છે, વાસ્તવમાં એ ક્યારેય પણ આપણા નથી જ હોતા. જે સત્યના માર્ગ પર ચાલે છે એના જીવનમાં મુશ્કેલીઓ તો જરૂર આવે છે, પણ ભગવાન એની નાવ ક્યારેય ડૂબવા નથી દેતા. જે વ્યક્તિને તમારી કિંમત ન હોય એની સામે ક્યારેય મગજમારી કરવી નહીં. તમારી કિંમત એને સમય જ સમજાવશે. અનુભવ કહે છે, આપણી સફળતામાં પેંડા માગવાવાળા જ્યારે તકલીફ પડે ને ત્યારે પાણીનું પણ પૂછતા નથી સાહેબ. મકાનની બાંધણી ગમે તેટલી સુંદર હોય, પણ જો અંદર રહેનારાઓની લાગણી શૂન્ય હોય તો પગથિયાં ગણવાનો કોઈ અર્થ જ નથી. જિંદગીમાં ક્યારેય કોઈને દોષ ન આપવો. આપણી જિંદગી આપણો નિર્ણય છે, પરિણામ આપણે જ ભોગવવાનું છે. આપણને મળતી દરેક વ્યક્તિ આપણને કશું આપી જાય છે. સારા લોકો ખુશી આપે છે, ખરાબ લોકો અનુભવ આપી જાય છે અને જૂઠા અને લુચ્ચા લોકો પાઠ શીખવી જાય છે અને શ્રેષ્ઠ લોકો સુગંધ અને સ્મૃતિ આપી જાય છે. દોસ્તો, વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને એક કમેન્ટ જરૂર કરજો.